નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છ અગિયાર બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજાર પચાસથી આડત્રીસો એક રૂપિયા, એરંડા બારસો પંદરથી બારસો ચાલીસ રૂપિયા, ચણા એક હજાર એકતાલીસથી એક હજાર એકતાલીસ રૂપિયા, મેથી નવસોથી એક હજાર એક રૂપિયા, અડદ નવસો સિત્તેરથી બારસો નેવું રૂપિયા, મગ આઠસો પચીસથી બારસો બત્રીસ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો પાસઠ રૂપિયા, જુવાર આઠસો ત્રીસથી આઠસો એકાણું રૂપિયા, વરિયાળી બારસો પંચોતેરથી અઢારસો ત્રીસ રૂપિયા, તલ સફેદ સોળસો પચાસથી એકવીસો ચાલીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો પાસઠ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો પાંચથી છસો સાત રૂપિયા, મગફળી સાતસોથી બારસો રૂપિયા, કપાસ નવસોથી પંદરસો પંદર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.